પાંચમો ઝટકો લાગશે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી આજે સાંજે કોંગ્રેસને કરશે રામરામ, રાજુલામાં પાટીલ સાથે ગુપ્ત બેઠક. બે દિવસ પહેલા અંબરીશ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામા બાદ પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસને રામરામ કરી દીધા હતા. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. આ રાજીનામું સ્વીકારવા માટે વિધાનસભા સ્પીકર શંકર ચૌધરી થરાદનો કાર્યક્રમ ટૂંકાવીને ગાંધીનગર પહોંચી ગયા હતા. આ બંને નેતા જ્યારે જાન્યુઆરીમાં કોંગ્રેસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણને નકાર્યું ત્યારે પાર્ટીના નિર્ણય સામે અવાજ ઉઠાવ્યો હતો. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના વિરોધ કરવા બદલ કોંગ્રેસ છોડી એવું જણાવ્યું હતું. બીજા દિવસે જ અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાયા હતા. અરવિંદ લાડાણી બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા એટલે કે બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં ભાજપના તત્કાલીન મંત્રી જવાહર ચાવડા સામે પહેલીવાર ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા. આ ચૂંટણીમાં તેમનો જવાહર ચાવડા સામે નવ હજાર મતથી પરાજય થયો હતો. જોકે ફરી એકવાર કોંગ્રેસ દ્વારા બે હજાર બાવીસમાં તેમના પર વિશ્વાસ વ્યક્ત કરી તેમને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારબાદ તેમણે આ વિશ્વાસ પર ખરા ઉતરી તેમના પરિવારનું કોઈપણ જાતનું રાજકીય કનેક્શન ન હોવા છતાં તેમણે પેથલજી ચાવડાનો રાજકીય વારસો ધરાવતા ભાજપના જવાહર ચાવડાને પરાજિત કર્યા હતા. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.